નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત સરકાર દ્વારા નાણાપ્રધાન કનુ દેસાઇ ચોથી વાર નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પેપરલેસ બજેટ રજૂ કર્યું છે. નાણાપ્રધાન કનુ દેસાઈએ ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડનું બજેટ રજૂ કર્યું છે. આજે બજેટમાં દસ નવી જાહેરાત કરી છે. સખી સાહસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં મહિલાઓના આત્મનિર્ભરતા માટે સો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અંબાજી મંદિરના વિકાસ માટે એકસો એંસી કરોડની જોગવાઈ કરી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે ગત વર્ષ કરતાં એકવીસ ટકાનો વધારો કરાયો છે. આ વર્ષના બજેટમાં આઠ હજાર અને બસો કરોડની જોગવાઈ જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે છસો ને સત્તર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને ભોજન આપવા માટે સેન્ટ્રલાઇઝ કિચન માટે પાંચસો ને એકાવન કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જ્યારે આંગણવાડી યોજના માટે બસો ને ચિમ્મોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ જનજાતીય ગૌરવ વર્ષ માટે એક હજાર અને એકસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પઢાઈ ભી પોષણ ભી યોજના માટે છસો ને સત્તર કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. નાણામંત્રીએ કહ્યું કે પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરવા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં બત્રીસ હજાર બસો ને સિત્તોતેર શાળાઓના એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળે છે, જેના માટે આ બજેટમાં કુલ છસો ને સત્તર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. લાલ રંગની પોથી લઈ જાહેર કર્યું છે બજેટ. કનુ દેસાઈ દ્વારા લાલ રંગના કપડાની પોથીમાં બજેટની કોપી રાખી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. લાલ રંગના કપડા પર ગુજરાતની વિવિધ સંસ્કૃતિ પ્રદર્શિત કરાઈ છે. આદિવાસી વરલી પેઇન્ટિંગ, લાલ પોથી પર ગોલ્ડન રંગના ખાટલી ભરતથી આ સમગ્ર ચિહ્નો ઉપસાવવામાં આવ્યા છે. ગુજરાતની ઓળખ સમાન કચ્છી ભરતકામ, હસ્તકલા, ખેડૂત અને પશુપાલન, જંગલ અને મહિલાઓ માટે બજેટમાં વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના ખર્ચના પૂરક પત્ર રજૂ કરવામાં આવ્યું છે. સામાન્ય બજેટ પર ગૃહમાં ચાર દિવસ ચર્ચા કરવામાં આવશે. મહત્વનું છે કે બે હજાર ચોવીસ પચીસના બજેટનું કદ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડ હતું. રાજ્યના બે નવા એક્સપ્રેસ વે વિકસાવવામાં આવશે. બનાસકાંઠાને સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોડાશે. ડીસાને પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. સરકારની આ મોટી જાહેરાત કરવામાં આવી છે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર પચીસ છવ્વીસના વર્ષના ગુજરાતના બજેટને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં વિઝન વિકસિત ગુજરાતનું મિશન જનકલ્યાણનું ની પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ ગણાવ્યું છે. મુખ્યમંત્રીએ ગુજરાતની પ્રગતિને વધુ તેજ બનાવનારું તેમજ વિકાસની ધરાથી કોઈ વર્ગ બાકાત ન રહી જાય તેવું સર્વગ્રાહી બજેટ આપવા માટે નાણામંત્રી કનુભાઈ અને તેમની ટીમને અભિનંદન આપ્યા છે. બે હજાર પચીસ છવ્વીસના વર્ષના બજેટને આવકારતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વિઝન વિકસિત ગુજરાતનું મિશન જનકલ્યાણનું ની પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ છે.
પચાસ હજાર કરોડનું વિકસિત ગુજરાત ફંડ સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટીને સુદૃઢ કરતી મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી છે. બે નવા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે, નમો શક્તિ એક્સપ્રેસ વે તથા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે અને બાર નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવાશે. દાહોદ ખાતે નવા એરપોર્ટનું નિર્માણ કરાશે. વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટને વેગ આપવા બે હજાર પચીસનું વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવાશે. શહેરી વિકાસના બજેટમાં ચાલીસ ટકાનો વધારો, નવી મહાનગરપાલિકાઓના માળખાકીય વિકાસ માટે નાણાકીય ફાળવણી. ગરીબોને આવાસ માટે પીએમ આવાસ ગ્રામીણમાં અપાતી સહાય એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા કરાઈ. આદિજાતિના કલ્યાણ માટે વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત આ વર્ષે ત્રીસ હજાર કરોડની રકમ ફાળવાશે. રાજ્યના મત્સ્યોદ્યોગના વિકાસ માટે અભૂતપૂર્વ એક હજાર છસો ને બાવીસ કરોડનું પેકેજ જાહેર. બાળકોના પોષણ માટે રૂપિયા આઠ હજાર ચારસો ને સાઠ કરોડની બજેટ ફાળવણી કરવામાં આવી છે.